ભગવાન પિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વીક્ષ્યરંતુ મનઃ ચક્રે યોગ માયા ઉપાશ્રિત. ભગવાન અપિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વિક્ષરંતુ મનઃ ચક્રે યોગ માયા મુપાશ્રિત. ભગવાને લીલા કરી છે યોગ માયાને સાથે લઈ. યોગ માયા કોણ? મેં ગઈકાલે કીધું, સ્વમોહિની માયા જે છે એવા શ્રી રાધાજીને સાથે લઈ, હા, અને ભગવાન આજ શરદ પૂર્ણિમાનો દિવસ, અને આજ શરદ પૂર્ણિમાનો દિવસ જ્યાં ઉગ્યો, એ સોનેરી સૂરજ જ્યાં ઉગ્યો, આજ ગોપીઓના અહીંયા થનગનાટ કરે છે. દરેક ગોપીઓના મનની અંદર પ્રસન્નતા છે કે આજ કૃષ્ણ કનૈયો અમારી સાથે મહારાસ રમશે. અને મનની અંદર કૃષ્ણ છે એટલે ગોપીઓ ભાન ભૂલી છે. વહેલી સવારે એ વાછરડાને બાંધવાને બદલે છોકરાને બાંધી દે છે. કોઈ ગોપી તૈયાર થાય છે તો કાજળ હકીકત આંખમાં આંજવાનું હોય તો કોઈ ગાલે આંજી દે છે. કોઈ ગોપીના ઘરે કોઈ મહેમાન આવ્યા છે, હા, અને સસરાએ કીધું કે શીરો બનાવજો, શીરાની અંદર ખરેખર ખાંડ હોવી જોઈએ તો ગોપી મીઠું પધરાવી દે છે. કેમ કે કૃષ્ણના પ્રેમમાં પાગલ બનેલી આજ શરદ પૂર્ણિમાની રાત્રિની રાહ જોવે છે કે ક્યારે સાંજ પડે, ક્યારે રાત્રિ પડે, હા, અને ક્યારે અમે ભગવાન સાથે મહારાસ રમવા માટે જઈએ. પણ હું ખરેખર કહું કે આ ખાલી એક લીલા છે. આખો દિવસ જતો રહ્યો, ગોપીઓ પોતપોતાની રીતે તૈયાર થાય છે, સાજ સજ્જા હશે છે, હા, અને જ્યાં સાંજ પડી લોકો વાળું પાણી કર્યા છે. આજ દરેક ગોપી રાહ જોવે છે કે ક્યારે ભગવાનની બંસી વાગે, હા, અને ક્યારે અમે નિધિવન તરફ નીકળીએ. એમાં ભગવાન શ્રી કૃષ્ણ રાધાજીની સાથે છે. નિધિવન ક્ષેત્રની અંદર મેરે ભાઈ બહેન ભગવાન રાધિકા સાથે બિરાજમાન થયા કદંબના વૃક્ષની નીચે, અને ભગવાન કૃષ્ણએ પોતાની કમરમાં રહેલી બંસરીને કાઢી છે.
આત્મશક્તિ રાધિકાની રજા લઈ અને કીધું કે હવે આપણે ગોપીઓનું આહવાન કરશું ને, સંમતિ મળી છે. હા, અને આજ એ બંસરી અધરામરત ઉપર લગાડી કોમર કરાંગુલી વડે જ્યારે એ છિદ્રો પૂર્યા છે ભગવાને, મને કહેવા દો કે ભગવાનની એક ફૂંક લાગી આ અને જે બંસી વાગી છે. બંસરીનો નાદ ધીમે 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 રાત્રિના અંધકારને ચીરતો ચીરતો છેક વ્રજ સુધી પહોંચે છે. અનહદ નાદ સંભળાણો. રાત્રિના સમયે બંસરીનો નાદ સુણી આ અને ગોપીઓ પાગલ બની છે, ગોપીઓ ભાગી છે. ગોપીઓને પોતપોતાના ઘર છોડ્યા છે, કોઈ પતિને છોડ્યા, કોઈ ભાઈને છોડ્યા. આ અને ગોપીઓ પોતે શિવલિંગ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા સુધી પહોંચી બંસરીના નાદે નાદે હાલી. શ્રી રાધા અને કૃષ્ણના દર્શન કરી અને ગોપીઓ ધન્ય બની છે. અને જેવી બધી ગોપીઓ આવી એટલે તરત જ ભગવાને સુંદર મજાનું સ્વાગત કર્યું. રાસલીલામાં લખ્યું છે કે સ્વાગતમ ભો મહાભાગ પ્રિયમ કિમ કરવાણિ વ્રજસ્યાનામયમ કશ્ચિત બ્રૂતાગમન કારણમ. સ્વાગતમ ભો મહાભાગ, હે મહાભાગ્યશાળી ગોપીઓ, હું તમારું સ્વાગત કરું છું. પણ જ્યાં સ્વાગત કર્યું છું આવું બોલ્યા ને એટલે ગોપીઓને ગમ્યું નહીં. ન ગમ્યું એની પાછળનું કારણ શું છે? ન ગમ્યું એની પાછળનું કારણ એક એ છે કે ભગવાન કૃષ્ણએ સ્વાગત કર્યું છે. અને કૃષ્ણ કોણ છે? કૃષ્ણ એનો પોતીકો છે, કૃષ્ણ એનો પ્રાણ છે.
કૃષ્ણ ગોપીઓનો શ્વાસ છે મેરે ભાઈ બહેન. અને આજ પોતે ઉઠીને એમ કે હું સ્વાગત કરું છું. તમને સમજાય એટલે થોડુંક હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે ખાસ કરીને બહેનો તમને પૂછું કે તમારા પતિદેવ નોકરીએથી, ધંધાએથી, જોબ ઉપરથી, ફેક્ટરીએથી, જે કાંઈ હોય તે સાંજે જ્યારે ઘરે આવે, હા, અને તમે ખાલી એમ કહો કે આવો આવો અમે તમારું સ્વાગત કરીએ છીએ. હા બહેનો, તમારે એક જવાબ દેવાનો છે મને. તમારા પતિદેવ, તમારા હસબન્ડ, તમારા ઈ જે કયો ઈ આખો દિવસ કામ કરી અને રાત્રે જ્યારે તમારે ઘરે આવે ત્યારે તમે આમ બારણાની અંદર પગ મૂકે દરવાજામાં, તરત જ એમ કહો કે આવો આવો અમે તમારું સ્વાગત કરીએ છીએ, welcome. તમે મને જવાબ આપો, આ સારું લાગશે? હે, તમને પૂછું, આ સારું લાગશે? હે બેનો, ન લાગે ને? ન લાગે. કેમ કે પોતાનું સ્વાગત ન હોય. સ્વાગત હંમેશા મહેમાનોનું હોય, પોતાના માણસનું સ્વાગત ન હોય. આજે ભગવાન કૃષ્ણ સ્વાગત કરે છે કે સ્વાગતમ હો મહાભાગ પ્રિયમ કિમ કરવાણી વ્રજસ્યાનામયમ કશ્ચિ બ્રુતાગમન કારણમ. હે ગોપીઓ, હું તમારું સ્વાગત કરું છું, પધારો, આવો. અને પાછું ઉપર જતા એમ કીધું કે પ્રિયમ કિમ કરવાણી વા, હું તમારું શ્રેય કઈ રીતે કરી શકું, હું તમારું કલ્યાણ કઈ રીતે કરી શકું, હું એવું શું કરું તો તમને ગમે. અને આમ કહ્યા અને કીધું છે કે તમારા આગમનનું કારણ શું છે, તમે શા માટે આવ્યા છો? ત્યારે બધી ગોપીઓએ કીધું કે એલા તે બોલાવ્યા અને અમે આવ્યા. વસ્ત્રાહરણ પ્રસંગે આમંત્રણ આપ્યું હતું અને એ આમંત્રણને માન આપ્યા અને તે કીધું છે કે હું જ્યારે બંસીનો નાદ કરું ત્યારે આપણે મહારાસ ખેલશું, એટલા માટે આવ્યા છે, ઘર છોડી છોડીને આવ્યા છે. ચાલો રાસ રમો. ભગવાન કૃષ્ણ રાસ રમવા માટે તૈયાર થયા છે.
બધી જ ગોપીઓ આજ આનંદના નાદથી, આજ હરખની હેલીથી મહારાસની અંદર જોડાણી છે. અને ત્રણ વર્તુળ પડ્યા છે. ભગવાન કૃષ્ણએ જે રાસ રમ્યો છે ને એના ત્રણ વર્તુળ પડ્યા છે. જે વર્તુળ આધ્યાત્મિક દ્રષ્ટિએ જોવા જાય તો જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યના વર્તુળ છે. પણ પહેલા વર્તુળની અંદર જેટલી ગોપી એટલા કૃષ્ણ. આ પહેલો વર્તુળ છે, પહેલો રાઉન્ડ. આજે મહારાસ રમાણો ને એમાં જેટલી ગોપી એટલા કૃષ્ણ. ભગવાને અનેક રૂપ ધારણ કર્યા છે. મહારાસનું બીજું વર્તુળ છે કે બે ગોપી મધ્યમાં કૃષ્ણ. પહેલું વર્તુળ છે જેટલી ગોપી એટલા કૃષ્ણ. આ એક રાઉન્ડ. આ બીજું વર્તુળ જે છે એમાં બે ગોપી અને મધ્યમાં ભગવાન શ્રી કૃષ્ણ. બે ગોપીની વચ્ચે કૃષ્ણ, બે ગોપીની વચ્ચે કૃષ્ણ, બે ગોપીની વચ્ચે કૃષ્ણ. અને ત્રીજું વર્તુળ પડ્યું છે મેરે ભાઈ બહેન કે ચારે બાજુ ગોપીઓ છે અને વચ્ચે શ્રી રાધા અને કૃષ્ણ. આવું સુંદર મજાનું મહારાસ શરૂ થયો. હા, અને શ્રી રાધાજી સાથે અનેક ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણ આજ મહારાસ રમે છે. પણ એવું કહેવાય છે કે ગોપીઓને થોડોક મહારાસ શરૂ થયો, હા, અને ગોપીઓને અભિમાન આવ્યું છે. ગોપીઓને અભિમાન એનું આવ્યું કે અંતે શરદ પૂર્ણિમાની રાત્રિએ નંદનો દીકરો કૃષ્ણ કનૈયો જે ભગવાન છે, જે ઈશ્વર છે, એ આપણી જોડે રાસ રમે છે. આ અભિમાન. અમે કીધું અને કૃષ્ણ આવ્યા, આ અભિમાન. અમે જેમ કહીએ એમ અમારો કૃષ્ણ કરે છે, આ અભિમાન. હા, અને ભગવાન ગર્વગંજન છે, અભિમાન કોઈનું કોઈ રાખતો નથી. હા, અને એટલા માટે ભગવાન ગોપીઓને મનમાં એવું છે કે મારી ગોપીઓ અભિમાની બની, હું જેને મારા શ્વાસ કરતા વધારે ચાહું છું એ ગોપીઓ અભિમાની બની. અને એ અભિમાની ગોપીઓનું ગર્વને ગાળવા માટે ભગવાન અદ્રશ્ય થયા છે. પણ એકલા નો થયા, શ્રી રાધાજી સાથે અદ્રશ્ય થયા.
અને જેવા કૃષ્ણ અને રાધા અદ્રશ્ય થયા, ઘટના એ ઘટી, મહારાસ ધીમે ધીમે મંદ પડવા લાગ્યો છે. અને એક પછી એક ગોપીને ખબર પડી કે રાધા નથી, કૃષ્ણ નથી, રાધા નથી, કૃષ્ણ નથી. અને બધી જ ગોપીઓને ખબર પડી. હા, અને આજ દરેક ગોપી આર્તનાદથી રડે છે, કૃષ્ણ ક્યાં ગયો હશે? કોઈ કોઈ ગોપીઓએ કીધું કે ભાઈ રાધાએ જડતી નથી. ત્યારે અમુક ગોપીઓ જે યોગના શિખર ઉપર પહોંચી ગઈ હતી, ગોપીઓએ કીધું કે એ રાધાજીને સાથે લઈ અને નીકળી ગયો હશે. દરેક ગોપી રડે છે કે કૃષ્ણ ક્યાં ગયા હશે, આવો મહારાસ છોડી. હા, અને કૃષ્ણને શું સૂજ્યું? રાત્રિની અંદર વલખા મારે છે ગોપીઓ. આ અને આજ કૃષ્ણ પરમાત્માને શોધવાની કોશિશ કરે, એમાં કોઈ ગોપીને કૃષ્ણના પદ ચિહ્ન દેખાણા છે. અધીરી બની ગોપી આવી આ અને કહે છે કે આગળ જો કૃષ્ણના પગલા છે, અહીંથી ક્યાંક આગળ ગયા હોય દેખાય છે. જ્યાં ગોપીઓ આવી તો શ્રી રાધાજીના પગલા પણ દેખાણા. જે ગોપીઓને કૃષ્ણના પદ ચિહ્ન દેખાણા એ કૃષ્ણ ભક્તિની અંદર તરબોળ હતી એવું માનવું, અને જેને રાધાના પગ દેખાણા એ આદ્ય શક્તિ પરા અંબાની ભક્તિની અંદર તરબોળ હશે, એને રાધાના પગલા દેખાણા. અને પગલે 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 ગોપીઓ જાય છે. હવે ઘટના એ ઘટી, રાધાજીની સાથે જ્યારે ભગવાન અદ્રશ્ય થયા, હા, અને રાધાજીની અભિમાન આવ્યું. રાધાજીને અભિમાન આવ્યું કે જો બધી ગોપીઓને છોડીને મારી સાથે નીકળ્યો, આ આ અભિમાન. અને એ અભિમાનના નશામાં શ્રી રાધાએ એવું કીધું, કૃષ્ણ હું ચાલી શકું એમ છું નહીં. બોલે કેમ? હું થાકી છું, મેં શ્રમિત હુઈ હું. અને ભગવાન કૃષ્ણ આજ શ્રી રાધાને એવું કહે છે કે હે રાધા, તમે જો થાક્યા હો તો હું છું ના, મેં હું ના, તમે મારા ખભા ઉપર બેસો. અને એ જ રાધિકાને ખભા ઉપર બેસાડી આ અને ભગવાન કૃષ્ણ ચાલ્યા જાય છે. અને મનમાં ઓર અભિમાન આવ્યું કે જુઓ આ મારા પ્રેમની અંદર કેટલો પાગલ છે કે મને ખભે ઉપાડીને છે. અને એ સમયે ભગવાન કૃષ્ણ કહે છે કે મારી આત્મશક્તિને પણ અભિમાન આવે તો મન ન પાલવે. એક વૃક્ષ આવ્યું અને વૃક્ષની ડાળીને પકડવાનું કીધું, અને જ્યાં રાધાજીએ વૃક્ષની ડાળી પકડી, ભગવાન કૃષ્ણ એને પણ છોડીને અદ્રશ્ય થઈ ગયા. અને આ ગોપીઓ છે એ પગલે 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 જ્યાં ગઈ, તો એમાંથી રાધાજીના પગલા બંધ થઈ ગયા, કૃષ્ણના પગલા દેખાણા. અને જ્યારે જોયું કે રાધા ક્યાં છે, અહીંથી આગળ રાધાજીના પગલા નથી દેખાતા, ત્યારે રાધાજી ઉપરથી બૂમ પાડી કે હે સખીઓ, હું અહીંયા છું. અને અમુક અમુક પહોંચેલી ગોપીઓ જે હતી ને, એણે તો રાધાજીની મશ્કરી કરી કે જો કૃષ્ણના પ્રેમમાં રાધા કેટલે ઊંચે ચડી છે. રાધાજી રડતા રડતા કીધું કે હે ગોપીઓ, મને નીચે ઉતારો. રાધાજી નીચે આવ્યા છે. કૃષ્ણ ક્યાં ગયા? ત્યારે રાધાએ કીધું કે મને પણ ખબર નથી, મને અભિમાન આવ્યું આ અને અમારો કૃષ્ણ આપણને છોડી અને નીકળી ગયો છે, ક્યાં ગયો હશે? આજ ગોપીઓ ઝાડ ઝાડને પૂછે છે, પાન પાનને પૂછે છે. કોઈ ગોપીએ વડલાને પૂછ્યું કે એ વડલા, તું તો ઊંચો છો, તે કૃષ્ણને જોયો છે? તને ક્યાંય કૃષ્ણ જડે તો અમને બતાવ. ત્યારે રડતી ગોપીઓએ કીધું કે હે ગોપી, તું એને ન પૂછ. બોલે કેમ? બોલે વડલો છે એ પણ પુરુષ જાતિનો છે, એ આપણને નહીં બતાવે. આર્તનાદ કરે છે. અને રાધાજીની દશા વર્ણવી શકાય એવી છે નહીં. રાધા પગલાને જોવે છે, પગલાને વંદન કરે છે. એ ભગવાન શ્રી કૃષ્ણના પગલાની એ રેતીને લઈ અને જોવે, આમાં મારો કૃષ્ણ દેખાય છે કે નહીં? અત્યંત વેદના સાથે શ્રી રાધા આજ ભગવાન કૃષ્ણની ખોજ કરે. અમારો કવિ લખે છે કે રાધા ચાલી પગલા જોતી, પગલા જોઈ અને રાધા બેસી જાય કે આ આ મારા કૃષ્ણના પદચિહ્ન છે. રાધા ચાલી પગલા જોતી, રાધા ચાલી પગલા જોતી, કોઈએ કહ્યું કઈ ખોવાયું છે? અને રાધાજી જવાબ આપે છે, હા ખોવાયું છે મારું હૃદય કમલનું મોતી, રાધા ચાલી પગલા જોતી. અને અંતે રાધાજીએ નિર્ણય કર્યો છે, દરેક ગોપીઓને બેસાડી અને કીધું છે કે હે ગોપીઓ, રડવાથી ભગવાન નહીં મળે, આમ ઇધર ઉધર જાને સે ભગવંત નહીં મિલેગા. બોલે તો? બોલે જ્યાં છો ત્યાં જ આર્તનાદ કરો, જે જગ્યાએ છો. અને ભગવાન તો સર્વત્ર જગ્યાએ છે. હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોય મેં જાના. ભગવાન બધે જ છે. હા, અને આર્તનાદ કરીશું, હા, અને આપણો કૃષ્ણ કદાચ આવે. અને ભાગવતજીના દસમ સ્કંદનું હૃદય સમાન એક ગીત, જેને ગોપી ગીત નામ આપવામાં આવ્યું છે.
ઘણા ઘણા વક્તાઓ એવું કહે છે કે ગોપીઓ રડી, હા, અને જે રડતા રડતા ગાયું એ ગોપી ગીત છે. પણ મારો અનુભવ તમને હું કહું કે રડવું અને ગાવું આ બંને એક સાથે નથી થઈ શકતું. રડવું અને ગાવું, કાં તો તમે ગાઈ શકો, કાં તો તમે રડી શકો. એની જ અનુભવ કી બાત કર રહા હું. લોકો કહે છે કે રડતા રડતા ગાયું એ ગોપી ગીત થયું, એવું નથી. ગોપીઓ રડી અને એના આંસુડાની અંદર જે કલમ બોળી અને ભગવાને જે ગીત લખ્યું એનું નામ ગોપી ગીત પડી ગયું છે. આંસુડાની અંદર કલમ બોળેલી છે અને એક પછી એક, એક પછી એક, એક પછી એક ગોપી ગાય છે. આવો ગોપી ગીત લઈ અને પછી પાછો મહારાસ આપણે રમશું. હા, ગોપી ગીતના થોડા ઘણા શ્લોકો લઈએ. અને હું તો ત્યાં સુધી કહું કે કાલે કથા પૂર્ણ થઈ જશે, બીજું કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ ગોપી ગીતના ઓગણીસ શ્લોક જો રોજ જે ઘરે બોલવામાં આવે છે ને એ ઘરે રાધા અને કૃષ્ણ પ્રસન્ન રહે છે. હો બા, કાંઈ ન થાય તો, ગાતા ન આવડે તો કાંઈ નહીં, ખાલી વાંચી જાઓ. જે ઘરે ગોપી ગીતનો પાઠ થાય છે ત્યાં રિદ્ધિ સિદ્ધિ એનો વાસ થતો હોય છે. જે ઘરે રોજ ગોપી ગીત થતું હોય એ ઘરે કોઈ દી કલહ નથી થતા સાહેબ, ઝઘડાઓ નથી થતા. આ મારા અનુભવની વાત કરું છું. આવો દિવ્ય ગોપી ગીત, આવો થોડા ઘણા શ્લોક લઈએ. જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્રી દૈત દૃશ્યતા
દિક્ષુ તાવકા સ્વૈદુતાસ્તવ સ્વામ વિચિન્વતે.
શરદુદાશયે Sadhu જાત સ સરસિજોદર શ્રી મુષારસ સુરતનાથ તે શુલ્ક દાસિકા વરદ નિઘ્નતો
વરદ નિઘ્નતો નેહ કિં
દિશ જલાપ્યયા વ્યાલ રાક્ષસા વર્ષ મારુતા વૈધુતાનલા રશ્મયાત્મજા વિશ્વતો ભયા વૃષભ તે વયં રક્ષિતા ન ખલુ ગોપિકા નંદનો ભવા
અખિલ દેહિના
અંતરાત્મજ વિખન સારથી તો વિશ્વગુપ્તયે સખ
મુનેહિ વા સાત્વતા
મધુરયા ગિરા વલ્ગુવાક્યયા બુધ મનોજયા પુષ્કરેક્ષણ વિધિ કરીરિમા વીર મુહ્યતિ રધરસી ભૂતા યાયયસ્વન તવ કથામૃતમ તક જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગુણમ પિતે ભૂરિરાજના પ્રહસિતમ પ્રિય પ્રેમ વીક્ષણ વિહરણમ ચ તે ધ્યાનમંગલમ રહસि સંવિદો યારતિ સ્પૃશઃ કુહકનો મન શોભયન્તિ જયતિ તે ધિકં જન્મના
શોભયન્તિ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્રયી
શશ્વદ શ્રયત ઇન્દિરા
શશ્વદત્રયી શ્રયત ઇન્દિરા શશ્વદત્રયી.
શ્રયત ઇન્દિરા જયતિ તે ધીકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્ર હિ. આજ ગોપીઓ રડી રડી અને કહે છે કે હે કૃષ્ણ, એ ઇન્દિરા કરતા તો અમે મહાભાગ્યશાળી છીએ, એ લક્ષ્મી કરતા તો અમે મહાભાગ્યશાળી છીએ. બોલે કેમ? બોલે હે કૃષ્ણ, આજ સુધી લક્ષ્મીજીને સાનિધ્ય નથી મળ્યું, એ સાનિધ્ય અમારા કૃષ્ણનું અમને મળ્યું છે અને એના કરતા અમે મહાભાગ્યશાળી છીએ. આજ ગોપીઓ કહે છે કે હે કૃષ્ણ, જો આવી રીતે વિરહા અગ્નિની અંદર જ જો તારે અમને મારવા હતા તો ગોકુળની અંદર ઘણા બધા ઉત્પાતો આવ્યા, ગોકુળની અંદર ઘણા બધા રાક્ષસો આવ્યા, તેથી કેમ અમને જીવાડ્યા? જો ત્યારે અમને મૃત્યુ પામવા દીધા હોત, ત્યારે અમે ત્યારે અમને મરી જવા દીધા હોત તો આ તારી વિરહા અગ્નિ અમને ન સતાવત. હે કૃષ્ણ, ઇન્દ્ર મહારાજે એટલો બધો પ્રકોપ કર્યો અને સાત સાત દિવસ સુધી ગોવર્ધનને ધાર્યા અને અમારી બધાની રક્ષા કરી, તો આજ કેમ નહીં? આજ એટલો બધો નિષ્ઠુર કેમ બન્યો?
અને એમાંથી પહોંચેલી ગોપીઓ આર્તનાદ કરતી કરતી એવું કહે છે કે હે કૃષ્ણ, કદાચ જો તને એમ હોય કે તારા વિરહની અંદર અમે મરી જાશું તો આ વાત તારી ભૂલ ભરેલી છે. હે કૃષ્ણ, જ્યાં હોય ત્યાં તું સાંભળ, તારા વિરહની અંદર અમે હવે મરી પણ ન શકીએ. કૃષ્ણ, કદાચ જો અમારું મૃત્યુ થાય ને તો કાલ સવારે અમારો કૃષ્ણ બદનામ થાય. શું કામ? બોલે એ કૃષ્ણને અમે હૃદયથી અમારા શ્વાસ કરતા વધારે પ્રેમ કર્યો હતો. હે કૃષ્ણ, હમ મર ભી નહીં શકતે, હે કૃષ્ણ, હમ જી ભી નહીં શકતે. તારા વિરહની અંદર અમે કદાપી ન મરી શકીએ. હે કૃષ્ણ, બસ તારી યાદોના સહારે અમે જીવી લેશું, તારી કથાઓના સહારે અમે જીવી લેશું. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપમ. તારી કથાઓ અમારી પાસે એટલી છે, તારી સંસ્કૃતિઓ અમારી પાસે એટલી બધી છે કે એ યાદોના સહારે પણ અમારું જીવન કપાઈ જાય. હે કૃષ્ણ, અમે મરી ન શકીએ. અને આ શબ્દ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ સાંભળ્યા કે કદાચ હવે હું મથુરા જાઉં ને તો પણ મારી ગોપી મરે નહીં, કેમ કે મને પ્રેમ એટલો બધો કરે. આને ભગવાન કૃષ્ણ અચાનક ગોપીઓના ઝુંડની અંદર પ્રગટ થયા છે. અને જેવા પ્રગટ થયા અને આજ ગોપીઓ ભગવાન કૃષ્ણને ઘેરી વળી છે. કોઈ ગોપી વંદન કરવા લાગી છે, કોઈ ગોપી ચરણ સ્પર્શ કરવા લાગી છે, કોઈ ગોપી હાથ પકડી લીધો છે, કોઈ ગોપી ચુંબન કરવા લાગી છે. આ અને પહોંચેલી ગોપીઓ હતી, એણે ભગવાન કૃષ્ણનો કાન પકડીને કીધું કે એલા, અત્યાર સુધી ગયો તો ક્યાં, ક્યાં ગયો તો? ભગવાન કૃષ્ણ મુક્ત હાસ્ય કરી અને કહે છે કે મારી ગોપીઓને અભિમાન આવે એ મને ન પાલવે. બોલે ચાલ હવે મહારાસ રમ. ભગવાન કૃષ્ણ કહે છે કે આવો, હવે હું આવ્યો છું, તમારી સાથે રાસ રમવા માટે આવ્યો. ત્યારે ગોપીઓએ કીધું કે હવે શું, હવે શું રાસ રમે? બોલે કેમ? બોલે હવે તો હમણાં સવાર પડી જશે અને આ સવાર થતાની સાથે અમારે અમારા ઘરે જવું પડશે કૃષ્ણ. અને ત્યારે ભગવાન કૃષ્ણએ વચન આપ્યું છે કે હે ગોપીઓ, તમે જ્યાં સુધી ન ચાહો ત્યાં સુધી આ શરદ પૂર્ણિમાની કોઈ સવાર નથી, રાત્રિ હી રાત્રિ રહેગી. અને તમે જોવો, આજ પણ ગોકુલ મથુરાના એ નિધિવન ક્ષેત્રની અંદર હજી રાસ શરૂ છે તુલસીભાઈ.
ભગવાનના એ નિજ મંદિરની અંદર હજી પણ એ સેજને સુવ્યવસ્થિત કરાય છે, હજી પણ એમાં મીઠાઈઓ મુકાય છે, હજી પણ એ મંદિરની અંદર પાનના બીડાઓ મુકાય છે, હજી પણ એ મંદિરની અંદર ગુલાબ જળના લોટાઓ મુકાય છે. અને જ્યાં સવાર થતાની સાથે ગર્ભગૃહને ખોલવામાં આવે, હા, અને ઘણી વખત એવું જોવા મળ્યું છે, ક્યારેક અડધા પાનના બીડા ખાધા હોય, ક્યારેક પથારી અવ્યવસ્થિત હોય. એનો મતલબ જ એ છે કે આજ પણ કૃષ્ણ એ ક્ષેત્રની અંદર છે. અને નિધિવનનું એ ક્ષેત્ર તમે જુઓ, સાંજ પડતાની સાથે તમામ પંખીઓડાઓ નીકળી જાય, સાંજ પડતાની સાથે તમામ વાનરો ત્યાંથી નીકળી જાય, સાંજ પડતાની સાથે ચોકી પેરો લાગી જાય. નિધિવનના એક એક વૃક્ષ સ્ત્રીઓના અંગોના મરોડ જે હોય ને એવા વૃક્ષો છે. એવું કહેવાય છે કે સવાર થતાની સાથે બધા જ જે ગોપીઓ છે એ વૃક્ષ બની જાય છે, સાંજ થતાની સાથે બધા જ જે વૃક્ષો છે એ ગોપી બની અને ભગવાન સાથે મહારાસ રમે છે. આજ પણ આ મહારાસ શરૂ છે અને એનું કળિયુગમાં મોટામાં મોટું પ્રમાણ જો મારે દેવું હોય તો નાગર જાતિનો નરસૈયાએ આજ સદેહ ભગવાનના રાસનું દર્શન કર્યું હતું.